ધાર્મિકભાઈની ફરમાઈશ છે કે
આમાં હું બનાવો છો?
મસ્ત કેવો બન્યો તમે? આપણે ઘરની બધી જ જવાબદારી લઈ લે, છોકરાથી લઈ કે કઈ રીતે પૈસા કમાવાય એમ. હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશે. આપણે પણ બધા મજામાં જ છે. તો અત્યારમાં આપણે નાહી ધોઈ નાસ્તા પાણી કરીને નવરા થઈ ગયા છે. અને અત્યારમાં બેન જો વેકેશનની ફૂલ મજા માણી રહ્યા. અમારે હિંચકો લાવવાનો ટાઈમ નથી મળતો, પણ આમ જો ઘરે દેશી હિંચકો બનાવી દીધો. અહીંયા જો અમે દેશી જુગાડ કર્યો છે હિંચકાનો, મસ્ત મજાનો હિંચકો બનાવ્યો છે, સિંગલ હિંચકો. દોરી પડી હતી અને અમારે પાટલો પડ્યો હતો. ધાર્મિકને મેં કીધું લાઈ મેં દેશી જુગાડ કરી દઈએ, જ્યાં સુધી હિંચકો ના રહે તો હિંચકા ખાવાની મજા આવે ને. તમે પણ અમે નાના હતા ને ત્યારે આવો જુગાડ કરીને હિંચકા ખાતા હતા. અને અમે લીમડે હિંચકો બાંધતા. તમારે સારું સાંયે છાંયે તો બને. તો જો અમારો જુગાડ કેવો લાગ્યો? આમાં ધાર્મિક ભાઈ જો હિંચકા ખાવાની મોજ માણી રહ્યા છે. ઠંડો ઠંડો પવન આવતો હોય ને મજા, પવન આવે છે ને મસ્ત ઠંડો, મજા આવે ને.
હલો મિત્રો, તો આપણે જમીન નવરા થઈ ગયા ને અહીંયા જો વરસાદ આવે છે, દેખાશે નહીં પણ ઝરમરિયો ઝરમરિયો આવે છે. જો અહીં ભીનું થઈ ગયું છે, ઝરમરિયો ઝરમરિયો વરસાદ આવે છે થોડો થોડો.
શરૂ હતો પણ અત્યારે થોડોક તડકો નીકળી ગયો છે. જો અત્યારે થોડોક તડકો, ઘડીક તડકો ને ઘડીક વાદળા ને એવું થાય છે. તમે ચાલો અત્યારે તડકો છે ને તો દવણું દળાઈ આવી. તો ચાલો ફટાફટ આપણે દવણું ભરી લઈએ અને પછી દવણું દળાઈ આવીએ. અને થોડોક સામાન પણ લાવવાનો છે. તમે દવણું દળાવતી આવો ને બધું કામ એક હારે પતાવતી આવો. અને ધાર્મિક ભાઈ વયા જશે ટ્યુશન, તો ધાર્મિક ભાઈ આવે ત્યાં સુધીમાં હું મારું બધું કામ પતાવી દઉં. તો ચાલો પહેલાં તો દવણું ભરી લઉં. આપણું દવણું ભરાઈ ગયું છે, જો મેં ડબ્બો તૈયાર કરી નાખ્યો છે. તો હવે દવણું આપણું ભરાઈ ગયું છે અને બધી તૈયારી થઈ ગઈ છે, પર્સ ને બધું લઈ લીધું છે. તો ચાલો હવે આપણે થોડુંક શોપિંગ કરી આવીને દવણું મૂકતા આવીએ. અત્યારે મૂકતી જશે, પછી વળતા બધું વસ્તુ લઈને આવીને પછી વળતા દવણું લેતી આવું, બે કામે ઘરે થઈ જાય. અને અત્યારે થઈ ગયા છે પોણા પાંચ. તો ચાલો આપણે હવે જઈ આવશું. તો હું આવી છું અહીંયા દવણું દળાવવા માટે. અહીંયા જો ઘંટી છે ને અહીંયા બધા ઊભા છે બાન બે, બહુ ટ્રાફિક નથી, પણ હું શોપિંગ કરીને આવું ત્યાં દવણું દળાઈ જશે. ચાલો હવે આપણે જઈશું શોપિંગ કરવા માટે. દવણું દળાવવા અને શોપિંગ કરવા ગઈ હતી તો શોપિંગ કરીને દવણું દળાવીને આવી ગઈ ઘરે. જે ડબ્બો ને એવું ત્યાં જ મૂકી દીધું, તેલનો ડબ્બો, લોટનો ડબ્બો અને વાસણ ટોકાનું લિક્વિડ લાવી છે, તો બધું અહીં મૂકી દીધું. અને થેલી અમારા ધાર્મિક ભાઈ હારવાર મળી ગયા હતા, થેલી ધાર્મિક ભાઈ લઈ લીધી, એ રસોડામાં મૂકી આવ્યા. અને હજુ હું આવી જ છું અને અત્યારે સાડા પાંચ થઈ ગયા. અને ધાર્મિક ભાઈ ટ્યુશનમાંથી હારવાર આવી ગયા. તો ઘડીક વાર પોરો ખાશે ને પછી બધું ખોલીને મૂકી દઈશું. દવણું હજી ગરમ ગરમ છે, અને ઘણા બધા એમ કહેતા હોય કે મેહુલભાઈ તમને બહુ હાચવે, પણ મેહુલભાઈને કોઈ દી કંઈ કામ જ ન હોય, તેલનો ડબ્બો મારે લાવવાનો હોય. મેહુલને કાંઈ ટેન્શન ન હોય, ઘરનું બધું મારે લાવવાનું, નાની મોટી બધી ટોટલી વસ્તુ, તેલના ડબ્બા સહિત મારે બધું લાવવાનું હોય. મેહુલને ખાલી કમાવા પૂરતી જ ટેન્શન હોય, બાકી ઘરનું કાંઈ ટેન્શન એના ન હોય. તો પછી સાચવે જ ને, શું કામ ન સાચવે? કોઈ પણ પુરુષ હોય, આપણે ઘરની બધી જ જવાબદારી લઈ લે, છોકરાથી લઈને ઘરની ટોટલી વસ્તુ સુધીની, તો કોઈ પણ પુરુષ આપણે સાચવવાના જ છે ને. કે એને ખાલી ધંધાનું જ ટેન્શન હોય, પછી ઘરની જવાબદારી આપણે બધી લઈ લઈએ તો પછી એને ખાલી કમાવાની જ જવાબદારી રહે કે કઈ રીતે પૈસા કમાવા એમ. તો કોઈ પણ આપણે સાચવવાનું છે. તો તમને પણ જો ન સાચવતા હોય ને તો ઘરની જવાબદારી પૂરેપૂરી તમે લઈ લો અને પુરુષને શાંતિથી બિઝનેસ કરવા દો ને તો તમને સાચવશે તે સો ટકા. તો ચાલો આપણે આ બધું હવે અંદર મૂકી દઈએ અને પછી ધાર્મિક ભાઈ કંઈક નાસ્તા પાણી કરવા હોય તો ભેળને કંઈક બનાવી દઈએ. હા, ધાર્મિક ભાઈ જો ટ્યુશનમાં થઈને બેઠા બેઠા હિંચકા ખાય ને બેઠા બેઠા સોડા પીવે છે. મજા આવે ને તમને હિંચકા ખાવાની? કા બેઠા બેઠા પવન આવે ઠંડો ઠંડો મસ્તનો, હિંચકા ખાતા હોય ને તો એ વધારે પવન આવે. આ તો અમે છે ને દેશી જુગાડ કર્યું છે, કેવી રીતે બનાવવાની પછી હું નિરાતે ક્યારેક ટાઈમ મળશે ને તો કેવું કદમ. તો ડીમાર્ટમાં ગઈ હતી, ડીમાર્ટમાં શું શોપિંગ કરી આવી ચાલો તમને બતાવું. તો જો બટર લાવી છું બે અલગ અલગ, ગાર્લિક બટર લાવી છું અમને પ્લેન બટર લાવી છું, બે રાખું હું ઘરમાં. વરિયાળી લેતી આવી છું, પનીર લાવી છું, હાર્પિક છે, આ ફિનાઇલ છે, પછી સિંગના દાણા લેતી આવી કિલો, ઘી લાવી છું, ખાંડ લાવી છું અને રવો. તો આ બધું લેતી આવી, કેમ કે આ અત્યારે યુદ્ધની ઓલી ચાલે છે તો નક્કી નહીં ક્યારે યુદ્ધ ને એવું થાય, તો મેં આપણે તૈયારીમાં રહીએ તો સારું. પછી આપણે મોલ ને એવું બધું બંધ થઈ જાય તો પછી દોડા દોડી વધે ને પછી ક્યાં હોય ને તાત્કાલિક લેવા જવું એવું થાય. તમે ચાલ આપણે બધું ઘરમાં અમુક વસ્તુ પડી હોય ને તો આપણે દોડા દોડી ન થાય એ માટે ખાંડ ને એવું બધું લઈ આવીને રાખી દીધું છે. તો ચાલો હવે આપણે ધાર્મિક ભાઈએ તો હિંચકા ખાઈ લીધા, તો હવે આપણે છે ને કંઈક કેટલા વાગ્યા છે, સાડા છ થવા આવ્યા જ છો. તો ઘડીક વાર આપણે પોળો ખાશું ને પછી રસોઈની તૈયારી કરશું. ધાર્મિક ભાઈ હું શોપિંગ કરીને આવી ગઈ ને જો ઘરે મહેમાન આવી ગયા છે, રુદ્રભાઈ આવ્યા છે અને હજી બીજા મહેમાન આવેલા આવે. જો મૈત્રીબેન આવે છે, આવો આવો, કેમ છે? જય શ્રી કૃષ્ણ. તો બધા હિંચકા જોઈ ગયા ને હિંચકા ખાવા આવ્યા છે. હા, ધાર્મિક એકલો હોય ને તો બધા આવે ને થોડુંક એકલું એકલું ન લાગે, તો હું આ ઘણા નીચે હોય ને તો બધાને બોલાવું. હવે ધાર્મિક ભાઈની કંપની મળી જશે જો આ બધા આવ્યા છે ને તો. હમણાંથી નહોતા આવતા બે ચાર દિવસથી, તો પાછા આજે અમારા મૈત્રીબેન બધા આવી ગયા છે. આના દેશી જુગાડ હોય ને એમાં તો હિંચકા ખાવાની મજા જ આવે. ધાર્મિક જો બધાને હિંચકો નાખે છે. હે હા, દેશી જુગાડ જરે હાથે હિંચકો બનાવેલો છે અમે. મજા આવે છે રુદ્ર? ઓલા શું નામ છે? મૈત્ર કા? મજા આવે ને હિંચકા ખાવાની? વારા હાટું બાંધે છે, ઓલો ઘડી કે મારો વારો, નોલો કે મારો વારો. પકડજે હો.
પાસ નથી દેખાવ, પડી જાય.
ધર્મિકભાઈ અમારે બધાને વારાફરતી વારાફરતી હિંચકા ખવડાવે છે.
હલો મિત્રો, જય શ્રી રામ. તો આપણે ટ્યુશનથી આવી ગયા છે ને અહીંયા મમ્મી જો વસ્તુ બધી જો. શું કરશો મમ્મી?
આ વસ્તુ બધી લાવી મૂકું, ફ્રીજમાં મૂકી દઉં ને બધું. રવો ને બધું લાવી છે તો.
હા, હું છે રવો લાવી છું.
હમ ઘી
તો રવો લાવી તો રવો બનાવી દે ને મને.
રવો ખાવો છે?
હા
સારું, હાલ બનાવી દઉં. પેલા બધું ફ્રીજમાં મૂકી દઉં, બટર ને ચીઝ ને બધું.
હા, તો હાલો મમ્મી આપણી માટે જ રવો બનાવે છે.
આમાં હું બનાવો છો?
એમાં ને રવો બનાવું છું.
લે, કોને ખાવાનો છે?
ધાર્મિક ભાઈને ખાવો છે ને એટલે. તમને ભાવે?
હા.
હમ ખાવો છે?
હા.
હા, હમણાં બને પછી આપું હો.
પેલા આપણે ત્રણેયને મારા ભાઈએ રાત ઉપાડી નતો ને વરસાદ પૂરો થઈ ગયો હતો ને, હાવ થોડોક થોડોક મારા ભાઈને હોળી બનાવીને કોટે કોટે તોડી નાખી એને.
ઘડીક ત્યાં બહાર રમો બધા, હમણાં બધાને આપું હો.
મારી તો હજી આમનામ પડી હાથે કરે.
હે હે
ભાઈને મમ્મીએ બનાવી દીધી, મેં હાથે બનાવી દીધી.
સરસ. લ્યો, હવે ઘડીક ત્યાં રમવા બની જાય પછી બધાને આપું હો ને.
જો કેટલી સારી.
તો ચાલો, અત્યારે હું ધાર્મિકભાઈની ફરમાઈશ છે કે અમને રવો ખાવો છે, એ કે સત્યનારાયણ ભગવાનનો રવો ખાવો છે, તે કીધું લાઈ બનાવી દઉં.
ધાર્મિક
આમ એમને કીધું રવો નથી બનાવ્યો, મેં લાઈન બનાવી દઉં. અને નાસ્તામાં એકલું ચા ને એવું બધું જ છે.
તોડી નાખ્યું, ધાર્મિકભાઈ તોડી નાખ્યું ડિસ્કો.
હે, હું તોડી નાખ્યું? તોડી નાખ્યો? તૂટી ગયો? લ્યો, સરસ.
નીચે વયો ગયો.
તો બધા એક હારે બે હોય તો પછી તૂટી જ જાય ને. પછી હિસકો તૂટી ગયો. એક હારે ચાર જણા બેઠા તો તૂટી જાય ને. પછી દોરીની કેપેસિટી વધારે બે તો પછી શું થાય? દૂધ ગરમ મૂકી દીધું છે અને ઘીમાં રવો શેકવાનું ચાલુ છે. અને હું છે ને જ્યારે પણ રવો બનાવું ખાલી એકલા દૂધમાં જ બનાવું. તો છોકરા ભેગા થઈને જો હિંચકો તોડી નાખ્યો, ચારે ભેગા થઈ.
ધાર્મિક ભાઈ તોડ્યો છે. ધાર્મિક ભાઈ તોડ્યો.
ધાર્મિકભાઈ તોડ્યો તો હાલો, હવે જેણે તોડો એ બનાવો.
હા, અહીંયા બેઠો.
હાલો,
ધાર્મિક ભાઈ તોડ્યો છે, એ બનાવે.
હા તે બનાવો. ધાર્મિક ભાઈ જો હિંચકો બનાવે છે, જો કેવી રીતે હિંચકો બનાવે. પેલા અમે દોરી બાંધી દીધી છે અને હવે આવી રીતે જો હિંચકો બનાવીએ છીએ. પછી આ બધાને બેસવું છે એટલે હિંચકો બનાવવા આવી ગયા. કા બેસવાનું છે ને બધાને? હરખો હિંચકો બનાવો, પછી બધાને હિંચકા ખવડાવવાના છે.
પછી રવો બનાવવાનો છે.
ધાર્મિક ભાઈ બનાવે ને બધા ધાર્મિક ભાઈને હેલ્પ કરો.
આમ નીચે મૂકી દે.
આ પ્રસાદ તો આમ
તમારા ધાર્મિક ભાઈ મહેનત કરે છે હિંચકો બનાવવાની.
પછી રવો બનાવવાનો, બધાને ખાવાનો કાંટી એટલે ઓલી સાઈડ રવો ખાવાનો.
જો આ રીતે. હા, તો ચાલો આપણે રવો બની ગયો છે, તો ચાલો બધા રવો ખાવા. આજે અમારા ધાર્મિક ભાઈ માટે રવો બનાવી નાખ્યો છે. હવે છે ને આપણે હરખો રીતે આવી રીતે પાથરી દઈશું ડીશમાં અને પછી છે ને બટકા પાડી દઈશું.
અને બહાર બધા છોકરા રવો ખાવાની વાટે ઊભા છે, પણ રવો ગરમ છે ને તો છોકરાને ગરમ ગરમ ન દેવાય, કેમ કે છોકરા છે ને ગરમ દઈએ તો ફટાકથી મોઢામાં નાખવા કરે પછી દાજી જાય. તમે છે ને થોડોક ઠંડો થઈ જાય ને પછી બધાને આપણે આપીએ. ત્યાં સુધી બધા બધા રમતા, ત્યાં સુધી હું રવાને બટકા પાડી દઉં ને ઠંડો કરી નાખું. ત્યાં બધા રમી રમીને થાકી જાય ને તો ખાઈ લે વ્યવસ્થિત રીતે. તો ચાલો તમે બધા રવો ખાવા આવી જાઓ. કોને કોને રવો ભાવે મને કોમેન્ટ કરીને જણાવજો. સરસ મજાનો રવો બનીને તૈયાર થઈ ગયો છે. જો મસ્ત મજાનો રવો કેવો બન્યો છે મને કોમેન્ટ કરીને જણાવજો. માં તો આવો રવો બનાવતા આવડે, તમને કેવો આવડે છે? છોકરાને કીધું કે અંદર રવો ખાવા બેસો કે અંદર નથી ખાવા, અમને બહાર બેસીને ખાવો. તો ચાલો આપણે બધાને બહાર રવો આપી દઈએ. તો બે બહુ જાજો ને થોડોક જ બનાવ્યો છે. પછી આ બધા ગરમ ગરમ હોય ને તો જ કાંઈ ઠંડો ન ભાવે. જ્યાં અહીંયા મારે લાઈનમાં બેસી ગયા છે. હાલે ધર્મિક હાલ
તંબુરો ખાવો.
આવશે ને? કોને કોને ભાવે? તને જ ભાવ તો?
ના.
કેમ? બેજા બેજા. રવો કેવો બેનો મૈત્રી?
રાખજો, સાંજે આવીશું.
મસ્ત બેનો. તો વાંધો નહીં, ભાવ્યો ને? ભાઈ બેસી ગયા છે રવો ખાવા. કેવો બેનો તમે? સારો બેનો? જેવો બા ની બનાવે એવો જ બેનો પરફેક્ટ. ઓકે, તો ચાલો આપણો રવો તો અમારા ધાર્મિક ભાઈને ભાઈઓ, મૈત્રીને ભાઈ એને બહુ ભાઈઓ. એ ધાર્મિક ભાઈ મેં કીધું તું અંદર બેસી જા, કેમ કે બધા છોકરા હોય તો અમે ધાર્મિક ભાઈ પાછું બહાર બેસવું ન ગમે, તો મેં તું અંદર બેસી જા. તે ધાર્મિક ભાઈ એકલા અંદર બેઠા, ઓલા ત્રણેય બહાર બેઠા. એ બહાર પવન મજા આવે, પણ અમારા ધાર્મિક ભાઈને શરમ આવે બધાના સાથે બેસતા. મેં કાંઈ અંદર બેસી જાય. તો ચાલો મારા ધાર્મિક ભાઈ રવો ખાઈશ, તો ચાલો બધા રવો ખાવા. દૂધવાળા ભાઈ આવી ગયા છે ને ધાર્મિક જો અમારા હોય ને એટલે ધાર્મિકને દૂધ લેવાની બહુ મજા આવે. એટલે દૂધવાળા ભાઈ હાથ પાડે ને તરત થેલી નીચે નાખે. તો ધાર્મિક ભાઈ અમારા દૂધ લઈ લે ડેઈલી, તમારે કાંઈ ટેન્શન નહીં દૂધનું. કાર્ડ લાવ્યા પૂછતો તમે? જો અમારા ધાર્મિક ભાઈ આમ પાણી ખેંચતા હોય ને કૂવામાંથી એવું લાગે એટલે એને મજા આવે, બધા છોકરાને મજા આવે. ધાર્મિક ભાઈ જો મસ્ત મજાના હિંચકા ખાઈ, જો કેવી મજા આવે, ફૂલમ ફૂલ હિંચકા ખાવાની મજા આવે છે ને તમે? આમ નાના હતા ને ત્યારે આવી રીતે જ હિંચકા ખાતા તમે? અત્યારે રસોઈનો સમય થઈ ગયો છે, પણ રસોઈ બનાવવાનું કંઈ મૂડ નથી ને મેં ધાર્મિકે રવો ખાધો તો કંઈ ભૂખે નથી, તો એમ થાય છે કે હવે શું રસોઈ બનાવવું એમ થાય છે, કેમ કે ધાર્મિક ભાઈ ઓછું જમશે ને મને કંઈ ભૂખ નથી અને મેહુલ માટે હેક માટે બનાવવાનું એવું થાય. તો શાકભાજી લઈ આવ્યો તો શાકભાજી આપણે ત્રણની મેળે લાવ્યો હોય પછી એક આનું બનાવીને તો બધું શાકભાજી બગડી જાય એવું થાય, મેળા પર વિખાઈ જાય. અને આજે વાગી ગયા છે આઠ ને દસ. આજે રસોઈનું મોડું થઈ ગયું છે. હું બેઠી હતી ધાર્મિક હારે વાતો કરતી હતી તો થોડુંક મોડું થઈ ગયું. તો ચાલો હવે આપણે રસોઈ બનાવી નાખીએ ફટાફટ, કંઈક વિચારીએ શું બનાવવું છે એમ. તો હવે ફટાફટ રસોઈ બનાવવી પડશે, સાડા આઠ પોણા નવ મેહુલ આવી જશે. તો કંઈ નહીં, ચાલો કંઈક વિચારીને ફટાફટ બનાવી નાખીએ. ચાલો બધા જમવા, આપણે ફટાફટ જમવાનું બનાવી નાખ્યું. અત્યારે જો પોણા નવ થયા, પોણા નવમાં હજી પાંચ બાકી છે. તેમાં જમવાનું બનાવી નાખ્યું. જમવામાં મેં બનાવ્યું છે ભાખરી અને રીંગણા બટેટાનું શાક. તો જો ભાખરી આપણે બનાવી નાખી અને આ છે રીંગણા બટેટાનું શાક, હજી ગરમા ગરમ છે, ચટણી છે અને દૂધ છે.
અને ભાખરી અમારે ત્રણ જણાની ત્રણ જ બનાવવાની, બધા એક એક ભાખરી જ ખાય. એમાં એમાં ધાર્મિક ભાઈ અડધી જ ખાય, તોય અડધી ભાખરી પડી રહી. તો ચાલો આપણે બધા જમી લઈએ. મેહુલ પણ આવી ગયા છે ને ધાર્મિક ભાઈ અમારા આરામ ઉપર છે, ટીવી જોવે છે. અને મેં અત્યારે રસોઈ બનાવી નવ રીતનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. અને હું આવા નવા બ્લોગ બનાવતી રહું છું, તો તમને મારા બ્લોગ પસંદ આવતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.